જય શ્રી રામ, જય ગૌ માતા, જય મા મેલડી, જય મામા સરકાર. હું છું Hakubha Darbar ભુવાજી સુરતથી. હવે ઘણા લોકો છે ને સારું કરવા માંગતા હોય ને, સારું સારું કરે ને તો ઘણા હળી કરવા આવે કે આવું નહીં કરવાનું, તેવું નહીં કરવાનું, તમને જેમ ફાવે ને એમ કરવાનું. તમે તમારી મરજીના માલિક છો, કોઈના કયામાં હાલવાનું નહીં. પોતાની મનની માલપા માની લો કે તમે ક્યાંક જાતા હોય અને આ બાજુ તમને એમ લાગે કે અહીંયા નથી જવાનું, મનની માલપા એવું લાગે એટલે એ કામ બંધ કરી દેવાનું. હું કે મનની માલપા અફસોસ રહે એવું કામ કરવું નહીં. અને ખોટી વાતો કોઈ વસ્તુ હું ખોટી વાતો કરવાની નહીં. અને ઘણાય તો હું છે ભાખર કે ભરાઈ ગયા છે ને ભરાવવાના છે, હું કે આઈ એમ મેલડીવાળા છીએ, મોળા તો છીએ નહીં બાપ. અને મેલડીનો દરબારની અંદરમાં જો તાપીના પાળે, કામરેજ તાલુકો, સુરત જિલ્લો, તાપીના પાળે મારી મસાણી મેલડી હાજરો હાજર બેઠી છે. આજે એક ધૂણામાં તિલચૂર મોટું લગાવી દેવામાં આવ્યું છે અને માતાજીની આપણે લાઇટ તો હજી કમ્પ્લીટ નથી આવી, પણ સોલારની લાઇટ મોટી લગાવી છે, તે આખો દિવસ સૂર્યપ્રકાશથી ચાર્જિંગ થાય અને રાતે ફૂલ ફોક્સ પડે અને અંજવાળું થાય એવું કર્યું છે. તો માતાજીનું ધીરે ધીરે બધું કામ ઉકેલતું જાય છે અને બધું સારું થતું જાય છે. મારી માં મેલડી બધું સારું જ કરે છે. હું કે રાતે તાવાનું મોડું થયું હોય, તાવો કરવામાં મોડું થાય તો પછી આપણે લાઇટો લાવવી પડે બેટરીથી, એવું કરવું પડે. એની કરતાં સોલાર લગાવી દીધું છે અને માતાજીની દયાથી બધું સારું થયું. મારી મહાણી મેલડી બધું સારું જ કરે છે. દેવ કોઈનું ખરાબ નથી કરતી, પણ માણસમાં અનેક વસ્તુ વિચારધારા પડી હોય કે હું આમ કરી નાખું તેમ કરી નાખું, પણ કોઈથી પત્તું હલે નહીં. અને અમારી હાઈ કોર્ટમાં મહાણી મેલડી છે, હાઈ કોર્ટમાં મહાણી મેલડી છે. અને જે કરે ને એ ભરે. કર્મે લખ્યો કીર્તાર સઠીના પણ સુકો નહીં, હુનર કરો હજાર અંત વેળા એ આડા આવે. કદાચ કોઈને દસ દસ વર્ષના વાણા વાઈ ગયા હોય, પંદર પંદર વર્ષના વાણા વાઈ ગયા હોય, મેણા સહન નો થતા હોય અને એમ કહે કે તમારી ત્યાં કોઈ સંતાનની પ્રાપ્તિ નથી, તો મારી માં મસાણી મેલડી હાજરો હાજર ચોર્યાસી ખાતાનું ધરમ, મારી મહાણી મેલડી વાઘરિયા વંશની દેવ મારી મેલડી બેઠી છે અને સેવાથી માતા ફળેલી છે. અને ભલામણા જો બોલનો તોલ કરે ને એક કરતાં એકાવન બોલ પાળે ને ભાખેલું ભોયો પડવા દે તો તો મારી મહાણી મેલડી ન કહેવાય. આજે માતાનો દુનિયામાં ડંકો વાગે છે અને નાસ્તિકોને તો કાંઈ ખબર નહીં પડે, પણ આપણે એક આસ્તિક છીએ અને જ્યાં રામનું નામ છે ત્યાં મારી મેલડીનું નામ છે અને સત્યનો દરબાર છે. એક કરતાં એકવીસ કિલો માતાનો હાથથી ઉતરે છે. હું કે અમારો શ્રદ્ધા છે, અમારો વિષય છે, અમારા ઝાલા બાવડા કોઈ દી અમે એનો પાલો નથી મેકતા, એટલે અમારા ઝાલા બાવડા કોઈ દી અમારી મહાણી મેલડી મેકતી નથી. અને કોઈની મનની માલપા પાવર હોય કે હું આમ કરી નાખીશ ને તેમ કરી નાખીશ ને, જે કરે છે એ ભરે છે અને જે ખરાબ પાછળથી વાતું કરે છે અને જવાની તેવડ ક્યાંય છે નહીં. પોતાનું ઘરનું નથી વિચારતો, પોતાનું કાંઈ કરતો નથી અને પોતે મોટી મોટી ફાડવાની કરે છે, તો ભાખર કે ભરાઈ જાય એટલી વાર ન લાગે. એક તો ખાટલામાં પડી ગયો છે, બીજાએ માળા લીધી છે, હજી ત્રીજાનો ને બીજાનો ચોથાનો વારો છે. એટલું યાદ રાખજો. હું કે બધાની સામે પડજો, પણ મેલડીના સોરુની સામે આંખ ઉઠાવીને ખોટે ખોટું પાછળથી વાતું કરશો ને તો અમે નહીં સાંભળીએ, પણ અમારી માતા સાંભળજે. અને કોઈ દુખિયારું માણસ હોય અને એવું કોઈ વસ્તુ એને ધંધો ન હાલતો હોય તો ખાલી એટલો કોન્ટેક્ટ કરજો. અને મારી તાપીના પાળે, કામરેજ તાલુકો, સુરત જિલ્લો, તાપીના પાળે મારી મસાણી મેલડીના દરબારની માલપા એક વખત આવજો. અને જો તમારું ભલામણા કોઈ પણ દુઃખ હોય એ મારી મસાણી મેલડી તમારું શિકાર છે અને દુખડા ભાંગીને ભૂકો કરે તાપીના પાળાવાળી મારી મસાણી મેલડી. હું કઈ એક બાજુ ચોટીલાની બાજુમાં આપણે પંચાળ કહેવાય, ત્યાં સતુબા ખાચર ખાચર પરિવાર છે અને ત્યાં માળવાળી મેલડી છે કાઠી દરબાર, અને અહીંયા મા પાળાવાળી મેલડી છે. હું પણ કાઠી દરબાર છું, મારું નામ હકુભા કાઠી દરબાર ભુવાજી છે. અને આપણે કોઈ ફાંકાજીકી કરતા નહીં અને કામ ધંધો કરીને ખાઈએ, પણ માતાનો તાવો હોય, કોઈ દુખિયારું ખાલી ટકોર કરે તો ત્યાં આવીને ઘડીએ ઊભા રહીશી. ખોટી કોઈ બેઠક કરતા નથી અને ખોટું કોઈ વસ્તુ કરતા નથી. માનો દરબાર છે અને મર્યા પછી પણ જીવતાનું તો ખાય, પણ મર્યા પછી પણ ચોથું નાળિયેર માંગે એ મારી મહાણી મેલડી. દેવને ઓળખવાવાળા બધાય ખબર છે, દેવને ઓળખે છે બધાય, તમને તો ખબર જ છે કે માં મેલડી છે, પણ એને જાણવાવાળા બહુ ઓછા છે. એટલે માના જે ભક્તો હોય, મારી મસાણી મેલડીના ભક્તો હોય, મારી ઉગતા પ્રભાતની, મારી શામલા હરિયાણીની મેલડીના ભક્તો હોય, એને આ વિડીયો છે. અને કોઈ નાસ્તિક હોય અને જો ખોટે રીતે દેવનું અપમાન કરે, હિન્દુ ધર્મને ટાર્ગેટ કરે, તો એને મુંહ તોડ જવાબ દેવામાં આવશે અને જેલને હવાલે કરવામાં આવશે. અને અમારી ઉપર ખોટે ખોટું કોઈ કરો તો એવા જેલના હરિયા ગણવા કાંઈ અમે નવરીના નથી, બરાબર? અમારી હાઈકોર્ટ, અમારો જજ, અમારો સુપ્રીમ કોર્ટ આ માં મેલડી છે.
આઈ એમ મેલડી વાળા છીએ માતા મેલડી ના દીવાના, મેલડી મેલડી કરતા આ જીવડો જવાનો, તારો રે સુમા તારો થઈને રેવાનો. જય મા મસાણી મેલડી. કોઈને એક વર્ષથી માંડી સાઠ વર્ષ લગી કોઈને સુવાસ સડતો હોય તો એનો સુવાસ માટે તમને ઘરે દવા દેવામાં આવશે. તમે તમારી હાથે કરી શકો, એક પણ રૂપિયાનો ખર્ચો નહીં. અને કોઈને ખોટી રીતે કાંઈ શરીરની માલપા પ્રોબ્લેમ હોય, ખોટું વસ્તુનું કોઈ વસ્તુ વ્યસન વગરનું, તો એના માટે પણ મારી મા મેલડી અને મારા મામા સરકાર તમારી હારે ઊભા રહેશે અને તમારું દુઃખ ભાંગી અને ભૂકો કરશે. કોઈ અબળા દીકરી હોય અને એક વખત મારા મામાદેવને ટકોર કરો અને ભલામણા જો તમારા વાંજિયા મેણા ન ટાળે તો ભલામણા મારા પાસોદરાની સરકાર, મારો ખીજડાનો ધણી, મારો હકુ ભુવાનો મામો ન કહેવાય. હું કે આ ગાંડિયાનો મામો છે, જે ગાંડા થઈ ગયા ને એ જ મારી મેલડીવાળા છે. જય મા મેલડી.